કતારગામ વિસ્તારમાં ધ્રુવ તારક સોસાયટીના ગેટ પાસે મંગળવારની મધરાત્રે બે જણા પર તલવારથી હુમલો કરીને એક કિશોરની હત્યા કરવાના કેસમાં કતારગામ પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી છે, જેમાં ભરતના ભાઈ ભુરિયાની પણ ધરપકડ કરવામાં આવી છે.
કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વેડ રોડ પર આનંદ પાર્ક સોસાયટીમાં રહેતો ઋત્વિક જોગી તેના મિત્ર ચંદ્રકાંત ઉર્ફે ચિરાગ મુકેશ પટેલ, વિશ્વનાથ આઝાદ ખાન અને અન્ય એક મિત્ર સાથે બે વાહનો પર ધ્રુવ તારક સોસાયટી પાસેથી પસાર થતો હતો, ત્યારે સોસાયટીમાંથી હિતેન્દ્ર ઉર્ફે ભૂરિયો છગન મેવાડા, અભિષેક ઉર્ફે શીખડો, મિત ઉર્ફે મોન્ટુ તથા ચારેક જણા તલવાર ચપ્પુ સાથે આવીને ઋત્વિક અને ચંદ્રકાંત પર હુમલો કર્યો હતો. તેમાં ઋત્વિકને પણ ઈજા થઈ તે ચંદ્રકાંતનું મોત નીપજ્યું હતું. ઋત્વિકને તમામ હુમલાખોરોએ વિરુદ્ધ કતારગામ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. કતારગામ પોલીસે આ ગુનામાં આરોપી હિતેન્દ્ર ઉર્ફે ભૂરિયો છગન મેવાડા, અભિષેક ઉર્ફે શીખડો વર્મા, મિત ઉર્ફે મિન્ટુ પિયુષ નામના આરોપીની ધરપકડ કરી છે.
આ ઘટના વેડ રોડ ધ્રુવ તારક સોસાયટીના ગેટ ઉપર બનેલી છે અને થર્ટી ફર્સ્ટ નાઇટના રાત્રિના બાર વાગ્યાના અરસામાં બનેલી છે. આ કામના જે આરોપીઓ જે છે એમાં કુલ છ આરોપીઓ છે, એમાં ચાર આરોપીઓની ધરપકડ થઈ ગઈ છે. આ છ આરોપીઓ ભેગા થઈ મોટરસાઇકલ લઈ અને આ ફરિયાદીના સોસાયટીના ઝાંપેથી નીકળતા હશે અને ઘોંઘાટ કરતા હશે, એટલે ફરિયાદ પક્ષ તરફથી એમને ટોકવામાં આવ્યા કે ભાઈ, અહીંયા બૂમાબૂમ નહીં કરો, માથાકૂટ નહીં કરો. એ બાબતે બંને પક્ષ વચ્ચે ઝઘડો તકરાર થયો હતો અને જેના કારણે આ આરોપીઓએ છ જણાએ ભેગા થઈ એક સાહેદને માથાના ભાગે ફટકો મારેલો અને બીજાને ગુપ્તી અને તલવારના ઘા મારેલા, જેનું મોત નીપજેલું. મરણ જનાર ચંદ્રકાંત ઉર્ફે ચિરાગ પટેલ છે, જે અનુસૂચિત જનજાતિનો હોય, એટ્રોસિટીનો ગુનો રજીસ્ટર થયેલો છે. કુલે ચાર આરોપીઓ ધરપકડ થઈ ચૂકી છે અને બીજા બે આરોપીઓની ધરપકડ હજુ બાકી છે.
પોલીસે આરોપીઓની પૂછપરછમાં કરી હતી. તેમાં આરોપીઓએ જણાવ્યું હતું કે તેમની સોસાયટી પાસે છેલ્લા કેટલાક મહિનાથી કેટલાક યુવાનો રાત્રે આવી અને બૂમબરાડા પાડે તેમજ ત્યાં ગાળો આપીને હંગામો કરી નાસી જતા હતા. દસેક દિવસ પહેલા તે કેમેરામાં પણ તોડી નાખ્યા હતા, તેથી તેઓ વોચમાં હતા. તેવામાં ઋત્વિક અને ચંદ્રકાંત આવીને ત્યાંથી જોર જોરથી અવાજ કરતા હતા. તેઓ છેલ્લા કેટલાક મહિનાથી હેરાન કરતા હોવાનું માનીને તેમના પર હુમલો કર્યો હતો. પ્રકાશવાળા સાથે Azhar Qureshi, G twenty four news.